આરોગ્ય કમિશનર હર્ષદભાઈ પટેલે સર ટી હોસ્પિટલનું સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. આરોગ્ય કમિશનર હર્ષદભાઈ પટેલ એક બેઠક માટે ભાવનગર પહોંચ્યા હતા, જ્યાં રાત્રિના સમયે અચાનક સર ટી હોસ્પિટલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને તમામ બાબતની ચકાસણી કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ખૂટતી વ્યવસ્થા પૂર્ણ કરવાનું સૂચન પણ કરવામાં આવ્યું હતું.
બધા પ્રકારના.
તમે લખીને આપ્યું છે, પણ હજી આ લોકો એ ઓર્ડર સુપ્રીમ સાહેબે કાઢવાનો છે, પણ રાહ જોઈએ છે અઠવાડિયાથી, ઓર્ડર કાઢે તો ચાલુ કરીએ.
બધું પાછું
Here everything is set up. આપણે એક ત્રણ ન્યુરો સર્જન.
તમારા પાસે સીએમ સેતુમાં નહીં, આગળ નહીં આપી દો. ભાવનગર આવતીકાલે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ છે, એના માટે હું આજે ભાવનગર આવ્યો હતો અને ગઈકાલે રાજકોટ અને જામનગર પણ રોગી કલ્યાણ સમિતિની બેઠક કરી. તો આજે ભાવનગર રાતના ટ્રોમા સેન્ટર ખાતે કેવી સેવાઓ આપવામાં આવે છે અને પૂરતી વ્યવસ્થાઓ છે કે કેમ, સ્ટાફ, ડૉક્ટર્સ વગેરે ઉપસ્થિત છે કે કેમ, અને એક પ્રત્યક્ષ માહિતી મેળવી, જેથી કરીને અમને પણ પ્રત્યક્ષ ખ્યાલ આવે કે લોકોને જે સુવિધા ટ્રોમા સેન્ટર ખાતે જે ઇમરજન્સીમાં કેસો આવતા હોય એ કઈ પ્રકારની વ્યવસ્થા છે અને એમાં જો ખૂટતી કોઈ બાબત હોય અથવા કોઈ સુવિધાઓને સુધારવાની જરૂર હોય તો એના માટે આપણે પ્રયત્ન કરી શકીએ.
ખાસ કરીને સાહેબ, કેન્દ્ર સરકાર દ્વારા કરોડોના ખર્ચે અહીંયા બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. સાહેબ, તેમાં જે સાધનો છે એની વોરંટી પણ પૂરી થઈ ગઈ છે, પરંતુ પૂરતા વિભાગો હજી સુધી ચાલુ નથી થઈ શક્યા સાહેબ.
તબક્કાવાર આપણું આયોજન છે, જે આપણી પાસે સાધનો, ઓટીઝ બધું છે, તો એમાં જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જોઈએ, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જોઈએ એ અને પેરામેડિકલ સ્ટાફ એ ઉપલબ્ધ આપણે કરાવ્યો છે. અને જે પણ સાધનોની વોરંટી કે સીએમસી એ બધી વસ્તુઓમાં જ્યાં પણ એનો સમય મર્યાદા પૂરી થતી હશે તો ચોક્કસ એનું ધ્યાન રાખી અને આ પૂરેપૂરું વ્યવસ્થિત રીતે ચાલે પીએમએસએસ એ માટે પણ આપણે બધી બાબતોનું રિવ્યૂ કરી અને સંબંધિતોને સૂચના આપી અને કાર્યવાહી કરાવીશું.
અચ્છા સાહેબ, ભાવનગરની જે હોસ્પિટલ છે તે લાંબા સમયથી કંડમ થઈ ગઈ છે સાહેબ, નવી હોસ્પિટલ બની નથી રહી, જેને લઈને દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે સાહેબ, બેડ ઓછા છે હોસ્પિટલમાં.
હા, જે ચોક્કસપણે આપણી જે હાલની સુવિધા છે એમાં ઘણી બધી બાબતોને આપણે સુવિધા વધારવાની જરૂર છે, બેડની સંખ્યા પણ વધારવાની જરૂર છે અને નવી હોસ્પિટલ અને કોલેજ આપણી મંજૂર થઈ છે તો એ પણ કામ ઝડપથી થશે અને ભાવનગરને નવી સુવિધા પણ ઉપલબ્ધ થશે. અને હયાત સુવિધા છે એમાં પણ જ્યાં જેટલા ફેરફાર કરી અને સુવિધા વ્યવસ્થિત કરવાની જરૂર છે એ પણ આપણે આવતીકાલે રિવ્યૂ કરીશું.
અચ્છા સાહેબ, ભાવનગરમાં છેલ્લા લાંબા સમયથી તબીબો છે તે આપઘાતના પ્રયાસો કરી રહ્યા છે, સ્ટેટસો મૂકી રહ્યા છે સાહેબ. તબીબો છે અહીંયા રેસિડેન્ટ ડોક્ટરો છે તે તણાવમાં છે સાહેબ, શું કહેશો?
એ ચોક્કસપણે એમના આજે આપણે એક જે ડૉક્ટર છે એમના મુલાકાત લીધી અને એમને અત્યારે એમની તબિયત સુધારા પર છે. એમના પરિવાર સાથે પણ વાત કરી આપણે. જે એક ઓપ્થેલ્મોલોજીમાં ભણતા એક જે પીજી સ્ટુડન્ટ હતા, એમને અત્યારે આપણે યુરોલોજીના આઈસીયુમાં જે દાખલ કર્યા છે, એના પરથી અમે પણ ચર્ચા કરી છે કે જે વિદ્યાર્થીઓ એમને કાઉન્સેલિંગ કરવામાં આવે, એમને કોઈ પણ બાબતમાં કોઈ પરેશાની હોય તો એમની સિનિયર ફેકલ્ટી સાથે વાત કરી શકે અને વિદ્યાર્થીઓને લગતા કોઈ પ્રશ્નો હોય તો એનું સોલ્યુશન આવે એ માટે પણ બધી ફેકલ્ટી છે એ સક્રિય રહેશે અને એમના કોઈ પ્રશ્નો હશે તો એનું પણ ચોક્કસ આપણે નિવારણ લાવીશું.
અચ્છા.